બેટા અરે બેટા કહું છું કહું છું તું સાંભળે છે મારી વાત આ રોજ રોજની ટક ટક સાંભળીને કંટાળી ગયો છું આ મોબાઈલે તને આંધળો બનાવી દીધો છે હું હું કહું છું હું કમે મોબાઈલ લડતી નહી હોય લાવ લાવ કોચ મને દેખાવ જો કહું છું ને આ જો પડી ગઈ છે આ પડી ગઈ છે બોલાવતી નહીં હવે મને હે ભગવાન શું કરું મારે આનો કઈ સમજાતું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા-પિતા પ્રત્યેનો ભાવ સૌ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે અમારા ઘરે તો મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિકને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપની નો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો મારા બા બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો

જીવું છું ને ત્યાં સુધી તને કંઈ નહીં થાય દીકરા અરે ભગવાને મને તારા માટે જ તો આ બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ કઈ ન થવું જોઈએ માથી મોટો કોઈ નહીં મળે ને હોય જગદર કે જગદીશ સૌ કોઈ ગમાવે શીશ અંબા આગળ આલિયા જો ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું તને ખબર છે તારી મમ્મી હે તારી મમ્મી એનું છેલું ઘરેણું એનું મંગળ સૂત્ર ગીરવે રાખીને તારા બર્થડેમાં આ ફોન આપ્યો છે અને અને તે ફોન માટે ને હルドત કરી તારી માને અરજદત કરી શું વાત કરો છો મને નોતી ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો છો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેઠા ભૂલી જા ભૂલી જાય એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું હો અરે મારા માટે તો મુંગી મુંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન ના પૂછો મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ ને પોી પોતે પીડા પાલ પંડે તજે સ્વાદ ધોતે સુખ માણુ ખાતું માણી દયાણી જમાણી દયાની જમાણી જમા ભ્રદપાટ આપતા આ કાર્યક્રમ ના જોરદાર તાળીઓ સાથે વધારી લો છો કલાકારોને માણસ મોબાઈલ થઈ ગયો જરૂરિયાત જેટલા વિસ્તાર રિચાર્જ કરતો થઈ ગયો